તો અત્યારે મિત્રો મેં છું નવાપુર railway station. નવાપુર railway સ્ટેશનથી અમે જઈ રહ્યો છું વ્યારા. આ છે નવાપુર રેલવે સ્ટેશનનું ટિકિટ બારી અને ટિકિટ બારીનો મને પ્રાઇસ પડ્યો છે દસ રૂપિયા. નવાપુર રેલવે સ્ટેશનની જો ખાસિયતની વાત કરું તો આ રેલવે સ્ટેશન પશ્ચિમ ભારત પશ્ચિમ ભારતનું એકમાત્ર એવું સ્ટેશન છે કે જે બે રાજ્યોની વચ્ચે આવેલું સ્ટેશન છે. મારી પાસે તેથી અહીં ગુજરાતી, મરાઠી, હિન્દી, અંગ્રેજી એમ કુલ ચાર ભાષામાં એનાઉન્સ થાય છે. મારી પાસે જે તમે બેન્ચ જોઈ રહ્યા છો ને, તે બેન્ચ અડધું ગુજરાત છે અને અડધું મહારાષ્ટ્રમાં આવેલું છે. જો આપ સ્ટેશન પર પ્લેટફોર્મની વાત કરીએ તો આ સ્ટેશન પર કુલ ત્રણ પ્લેટફોર્મ આવ્યા છે. નિર્ધારિત સમય કરતાં આપની ટ્રેન મિનિમમ નવ મિનિટ મોડી આવી ચૂકી છે. અત્યારે તમે ટ્રેનની અંદર હાલત ભીડ.